નમસ્કાર, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. સવારના વાગી ગયા છે સાડા સાત. ચકલા હજુ આવ્યા નથી અને મમ્મી પણ પૂજા કરીને ઘરે નીકળી ગયા છીએ. હવે અમે પણ જશું થોડી વારમાં ઘરે. આજે નવા સૂટનું મુહૂર્ત છે. લાવ્યા હતા તે પડી ગયા હતા. મુહૂર્ત કરી લઈએ બૂટનું. પક્ષીઓ ધીરે ધીરે આવે છે. એ ત્યાં બોલે આવી ગયા છે કારખાને. ઠંડી થોડી વધારે છે તો તાપે થોડા રહીએ. સાહેબ આયા, એક સાહેબ આયા, દિલીપભાઈ સાહેબ આયા, રાણાભાઈ સાહેબ આયા. ઠંડી ઉડાડવાનું ચાલુ થઈ ગયું છે. દાદાજી મશીન સાફ કરે છે. અહીંયા બે જણા બુટાલવાળા ફ્રેમો બનાવે છે. આ ભાઈનો નંબર આવી ગયો. દાદા મંત્ર બોલેલું પાણી લઈને આવ્યા. હમ જાદુ મંત્રવાળું પાણી લઈને આવ્યા છે. ફિલ્ટર. દાદાનો નંબર આવી ગયો. કાઢી નાખશે દાદા. હા, હલકો થઈ ગયો બુશ, નીકળી ગયો,
બીજું કોઈ ભાઈ?
નીકળી ગયો, ફાઇનલી નીકળી ગયો. ચાર જણાની મહેનતમાં દાદાએ પોણી મંત્રેલું નાખ્યું ને એટલે નીકળ્યો. હા, દાદા હોલ પાડી રહ્યા છે. હા હા, ચાય પે ચર્ચા ચાલુ હે.
ખાવાના દિવસ ના ચાલે.
રાકેશ ઉર્ફે ધુરાજી ખંચેરી નાખી. કેમ એમ છે? અને આટલો ખાડો પડ્યો એટલે સિત્યાસી થશે. ક્રેન્ક આઉટિંગની કરતા એકસો સિત્યાસી એમએમ જાડી થશે. નવા કારીગર લેથ પેચ કરે છે. ત્રણ ફેમો વહી ગઈ. ડ્રમ ઉતરે છે નીચે બડાની ઉપર. આઉટિંગનું મિત્રો આમાં આ બધું ચાલે છે. વાઘેલાને જોરદાર કામ આવી ગયું છે. નવું મટીરિયલ આવ્યું છે, ગોઠવવાનું ચાલુ છે. બોલ્ટ આયા. કેટલા કટ્ટા આયા? હમ ચાર આયા. ચાર ચાર કટ્ટા, ચાર કટ્ટા ગોઠવવાના છે. દાદા આવી ગયા છે. કનુભાઈ નથી આવ્યા તો એની જગ્યાએ અનિલ વેલ્ડિંગ કરે છે. પેલી બાજુ કોણ આવ્યું પાછો? આજે કારખાનું ખાલી ખાલી લાગે છે. રાકેશ આયા ત્રણ વાગે. ફોફો મારે છે ભાઈ. ત્યાં વાઇબ્રેટરનું માર્કિંગ થાય છે. અતુલભાઈ કરે છે માર્કિંગ. ધૂળ આજે શાંતિ જોઈ ગયા છે. બે મશીન ચલાવે છે વારા ફરતી. ચાલુ જ છે બંને. એકમાં ક્રેન્ક છે અને એકમાં પુલી. બહાર ટ્રાફિક જામ થઈ ગયો છે. તલ્લીન એન્ટરપ્રાઇઝ લખવાનું.
આ ક્યારનું તૈયાર થઈ ગયું, કોઈ લેવા નથી આવતું. સોદો થઈ ગયો છે, પણ આ એ રિપેરિંગ થઈ ગયું છે, પણ પ્લાન્ટ નવો બને છે એટલે લેવા નથી ગયા. આ કારખાનાની જગ્યા ઉપર આવે છીએ. આ રૂમ બની એક, દિવાલનું કામકાજ ચાલુ, પાછળ રૂમ બની છે. આ કન્ટેનર આપણે ત્યાં બનાવ્યા તે ઓફિસ ખાસું મોટું થઈ ગયું. દિવાલ આખી બનાવવાની છે. આ ટ્રેક્ટર આવ્યું છે લેવલ કરવા માટે, લેવલ કરાવવાનું છે તો ત્યાં સુધી બહુ દૂર છે. અતુલભાઈ સાઈડો બતાવે છે, અહીંયા લેવલ કરવું એમ. બહુ દૂર છે, બહુ દૂર છે, બહુ દૂર છે. આ બાથરૂમ બનશે મોટું, આ બાજુ ટોયલેટ અને ઉપર ટાંકો બનશે મોટો ઉપરની સાઈડમાં. બાલાભાઈ આવી ગયા છે કડિયા, ચશ્મા લગાવીને, ઉપસરપંચ સાગપુર. ડાલુ તો કાલ જવાનું. અત્યારે હું વાઘેલાને રાણા તરણા જ જેડે છીએ. વાઘેલા ઓફિસ બંધ કરે છે, રાણો બહાર ઓવર ટાઈમ કરે છે, ક્રેકનું કામ કરે છે. કામ ચાલુ થાય, સેટિંગ જોડે બેઠો ભાઈ. બંધ કર્યું, બંધ અમે એટલે. આજનો વીડિયો અહીં જ ખતમ કરીએ છીએ. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Good bye.